સુરત શહેરમાં રહેતા એક મૂળ અફઘાનિસ્તાનના નાગરિક વિરુદ્ધ ચોકબજાર પોલીસ મથકમાં ગંભીર ગુનો નોંધાયો છે. આરોપી પર ભારતીય નાગરિકતા સ્થાપિત કરવા માટે નકલી જન્મ પ્રમાણપત્ર બનાવી તેના આધારે ખોટી રીતે ભારતીય પાસપોર્ટ, આધાર કાર્ડ, પાન કાર્ડ અને ચૂંટણી કાર્ડ જેવા મહત્વના દસ્તાવેજો મેળવવાનો આરોપ છે. શ્રમ અધિકારીની કાર્યવાહી બાદ આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે. આરોપી મોહમ્મદ આમિર જાવેદ ખાનની હાલ સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી મોહમ્મદ આમિર મૂળ અફઘાનિસ્તાનના કાબુલ સિટીનો રહેવાસી છે. હાલમાં તે સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં મલબાર પ્લસ બિલ્ડિંગમાં રહે છે. આરોપી મોહમ્મદ આમિર યુએન રેફ્યુજી એજન્સી ઇન્ડિયામાંથી ભારતમાં રહેવા માટેનું કાર્ડ મેળવી ભારતમાં વસવાટ કરતો હતો, પરંતુ ભારતમાં કાયમી વસવાટ અને નાગરિકતા મેળવવાની લાલચે તેને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ શરૂ કરી હતી.
ડીજીપી સાહેબ દ્વારા હંડ્રેડ અવર્સમાં ગુન જૂના ગુનેગારો પકડાયેલા શોધી અને સતત કામગીરી કરવા માટે સૂચના આપેલી હતી. દરમિયાનમાં આજ કામગીરી દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક ઇન્ફોર્મેશન મળી કે એક અફઘાન અફઘાની નેશનલ છે, જે બોગસ પાસપોર્ટ બનાવી અને ઘણા સમયથી સુરતમાં રહ્યો છે. સુરતમાં એણે બોગસ પાસપોર્ટ બોગસ ડોક્યુમેન્ટના આધારે મેળવ્યો છે. આ ઇન્ફોર્મેશનના આધારે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જે એન ગોસ્વામી અને એની ટીમને એક મોહમ્મદ આમિર જાવેદ ખાન, જે મૂળ કાબુલ અફઘાનિસ્તાનનો રહેવાસી છે, બે હજાર અઢારમાં એક વર્ષના વિઝિટર વિઝા ઉપર આવ્યો હતો દિલ્હી અને ત્યારબાદ સુરત આવ્યો અને એના વિઝિટર વિઝા પૂરા થયા બાદ આ માણસે સુરતમાં પોતાના અલગ અલગ એક એના મહારાષ્ટ્ર જાલનાના મિત્ર મારફતે અલગ અલગ ડોક્યુમેન્ટ્સો, Aadhaar card, PAN card, election card, બધા જ બોગસ ડોક્યુમેન્ટ બનાવી અને એક બીજો પાસપોર્ટ, ભારતીય પાસપોર્ટ મેળવેલો હતો. આ ભારતીય પાસપોર્ટ મેળવ્યા બાદ પણ આ ભારતીય પાસપોર્ટ ઉપર યુએઈ, અફઘાનિસ્તાન એ ટ્રાવેલિંગ પણ કરી ચૂક્યો છે અને ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઇન્ફોર્મેશનના આધારે એની ધરપકડ કરી છે. એની પાસેથી બોગસ પાસપોર્ટ અને બોગસ ડોક્યુમેન્ટો કબજે કરવામાં આવ્યા છે અને એને અહીંયા રહેવા પાછળનો ઈરાદો, ઇન્ટેન્શન, કેટલા ટાઈમથી અહીંયા રહેતો હતો, શું કામ કરતો હતો, કોના કોના સંપર્કમાં હતો વગેરે બાબતો ઉપર એની પૂછતાછ ચાલુ છે.
નકલી દસ્તાવેજો બનાવવાનું કાવતરું મોહમ્મદ આમિર જાવેદ ખાને પોતે ભારતીય નાગરિક હોવાનું સાબિત કરવા માટે મહારાષ્ટ્ર રાજ્યના જાલના ખાતે રહેતા હોવાનું અને તેના મિત્ર અગઝાન નામના ઈસમ સાથે મળીને આ કાવતરું રચ્યું હતું. જાલના મહાનગરપાલિકા કચેરીમાંથી ખોટું જન્મનું પ્રમાણપત્ર બનાવડાવવામાં આવ્યું હતું. આ નકલી જન્મ પ્રમાણપત્રના આધારે આરોપીએ પોતાના નામનો ભારતીય પાસપોર્ટ પણ બનાવ્યો હતો. મોહમ્મદ આમિર અહીં કપડા વેપાર સાથે સંકળાયેલો હતો અને અલગ અલગ વેપારીઓને પણ મળતો હતો.
એ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. એ મહારાષ્ટ્ર જાલનાથી બનાવેલા હતા, એના મિત્ર દ્વારા બનાવેલા હતા અને એ બાબતમાં તપાસ ચાલુ છે. એના મિત્રની ડિટેલ અમારી પાસે છે, પણ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એટલે એ રિવીલ નથી કરતા. પાસપોર્ટના આધારે એ એકવાર બે વાર યુએઈ ગયો, એકવાર યુએઈથી અફઘાનિસ્તાન ગયો અને અફઘાનિસ્તાનથી પરત પાછો ઇન્ડિયા આવેલો છે. સુરતમાં આ કાપડનો ધંધો કરતો હતો. અહીંયા હોલસેલ માર્કેટમાંથી અલગ અલગ લોકો પાસેથી વેચી અને અન્ય રાજ્યોમાં, મહારાષ્ટ્ર અને દિલ્હી, અલગ અલગ રાજ્યોમાં કપડાં વેચતો હતો. અત્યાર સુધી એનું ફોર્જ પાસપોર્ટ બનાવી અહીંયા રહેવાનો મતલબ એ બાબતમાં એની તપાસ ચાલી રહી છે. અન્ય રાજ્યોમાં હતો તો ત્યાં કોને કોને મળતો હતો, શું કામ મળતો હતો, ધંધા સિવાય કોઈ અન્ય કારણોસર એ રોકાયેલો છે કે એ બાબતે પણ એની તપાસ ચાલુ છે. હાલમાં એ રેકોર્ડ ઉપર અમને નથી મળ્યું. એકલો રહે છે જહાંગીરપુરા વિસ્તારમાં. રેફ્યુજી કાર્ડ માટે એને કાર્ડ બનાવેલું છે, રેફ્યુજી કાર્ડ, પણ એને સાથે સાથે ફોર્જ ડોક્યુમેન્ટ ઉપર ઇન્ડિયન પાસપોર્ટ મેળવી લીધો છે. ઇન્ડિયન પાસપોર્ટ મેળવ્યા ઉપર એને એના ઉપર ટ્રાવેલિંગ પણ કરી લીધું છે. બે કન્ટ્રી અલગ અલગ જઈ પણ આવ્યો છે. હા, એકચ્યુઅલ મોહમ્મદ આમિર.
Bureau report, S twenty four news, Surat.